સો હાય મિત્રો, welcome back to my new video. તો ફરી એકવાર તમારું સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા? મજામાં છો ને? સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાના બપોર થઈને વાગી ગયા છે ત્રણ. બ્લોગ ચાલુ કરી દીધો અને આ સજેલી ગુંદરી કેવી હોઈ ગઈ, મસ્તની ઉગી ગઈ ને. ચાલો મિત્રો, તમે તૈયાર થઈ જાઓ, કારણ કે આ બ્લોગની શરૂઆત મસ્ત મજાના કોન્ટેન્ટ સાથે થાય. ચાલો તૈયાર થઈ જાઓ. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની બ્લોગની શરૂઆત થઈ છે આપણા મસ્ત મજાના છાયા અને તડકા સાથે. એ કંઈક તો માપ રાખ. બાકી મિત્રો જોઈ લ્યો. ચાલો મિત્રો, આપણે અત્યારે ભેહું ચારવા જવું હોય તો તમે કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ભેહું તો આવી રહી છે ને આપણે અહીં ગુંદરીમાં આવી ગયા ને ગુંદરી જોઈ લ્યો કેવી મસ્તીની હોઈ ગઈ છે. નાની કમ ભાઈ ગીત વાગે, કઈ વાંધો ના. ચકલા મિત્રો જોઈ લ્યો કેવી મસ્તીની ગુંદરી આવી ગઈ ને, એક નંબર. જોઈ લ્યો. આવું ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ખેતરમાં આવી ગયા, જોઈ શકો છો, અને મસ્ત મજાની ભેહું ચરી રહી છે. અને મિત્રો, બીડમાં આવતા જ મને કંઈક દેખાઈ ગયું છે. આહા ખટારો મિત્રો, માલીની સજ્જાઈને તો આજ થંબનેલ મહાન ભાઈ ખટારો નાખવો. હમણાં કેદીના થંબનેલમાં આપણે ભાઈ ખટારો નાખ્યો નથી, આજ ખટારો થંબનેલમાં નાખવો એ ફાઇનલ વાત મિત્રો, આજ ખટારો થંબનેલમાં નાખવો જ છે. બાકી આપણે જોવું ભાઈ ગાડીમાં હું હું નવું કરાવે છે. ગાડી અહીંથી જ કેવો કામ ગયે એટ્રેક્ટિવ દેખાય છે, બોલતા ના આવડે પણ બોલી દીધું એ ખબર પડે છે. અહીંથી જ ગાડી એમ થાય કે કંઈક કરલ છે, કંઈક કરલ છે એવું લાગે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં માલ લઈને જાશું તો ત્યારે બતાવશું એવું છે મિત્રો. અને બાકી તડકો પડે ને વાત જ ના પૂછો. બાકી આજ એક બે ઓછી લેવા છે, કારણ કે ભાઈ એને માંદી પડી ગઈ છે, લગભગ સુગર ઘટી ગયો એવું કંઈક છે. ચાલો મિત્રો, કંઈ વાંધો નહીં, આજે બે હું ચાલીને મોજું કરી બીજું. અને આપણે આ ભાઈ બ્લોગ એને કંઈક નવીન ટાઈપના બનાવો, મને કંઈક આઈડિયા નથી આવતો. તમે કંઈક આમ ઘેર ને ઘેર નવીન ટાઈપના બ્લોગ બની શકે એવા તમે મને કોમેન્ટ કરી નાખો ને. અને આજે રાઈડરને અપડેટ દઈશું આપણે જઈને ડાયરેક્ટ, બરોબર? તો છેલ્લે રાઈડરને અપડેટ જોવાનું ભૂલતા નહીં. કાયદેસર આજ તો ઉગી ગયો. તો મિત્રો, અમારા ભાઈ આ છે ને પાડોશી, ખેતરના પાડોશી, એની માંડવી જોખાણી છે ભાઈ. હજી તો ઢીગલો પડ્યો હે, રિક્ષા મારો મરાવે, ઢીગલો હજી પડ્યો હે અને ટ્રેક્ટરમાંથી ભરાવું હે. તો જોઈ શકો છો કટલી ભરવાની અહીંથી નીકળીએ એટલે હું ખાલી ફોટો મોકલી દઈશ, તો વીડિયો નહીં ઉતારી, ખાલી ફોટો મૂકી દઈશ. તો થંબનેલમાં ફોટો હોય એ તમે જોઈ લેજો અને વિડીયોમાં પણ થંબનેલ જોઈ લ્યો તમે, ફોટો દેખાઈ ગયો. અને ટ્રેક્ટર આવે મારો મને, હાલો તમને ફોટો દેખાડી દઈશ. ચાલો મિત્રો, બને એ વ્લોગની માલિકા. તો મિત્રો, ટ્રેક્ટર જાય છે, જોઈ લ્યો. અને ફોટો પાડતો ને ગૂગલનું કંઈક ખુલી ગયું, ફિંગરપ્રિન્ટ આવી ગયું, માન માન ફોટો પાડ્યો તો હે. અને બાકી આ સાઈડ જોઈ લ્યો, બાવી ઠાવી પડી છે ભાઈ, મસ્ત મજા રીતે જોઈ શકો છો. અને ભેહું ચરી છે ને હવે આપણે ભાઈ શાયરીનો પ્રોગ્રામ કરવો છે. ચાલો, શાયરીનો પ્રોગ્રામ કરી નાખે મિત્રો, બીજું હું. જો મિત્રો, મસ્ત મજાના આપણે છે ને બાવી ઠાવી આગળ આવી ગયા ને તરુણ હે, જોઈ લ્યો મિત્રો, એમ કે તેડી જાય. હે તેડી જા એમ. અહીંયા આવ તો, અહીંયા આવ, અહીંયા આવ તરુણ, તું અહીંયા આવ. કા હવે મિત્રો ના પાડે ને કાકડી એમ કહેતો તો રાઈડ નાખીને કે અહીંયા આવ, ઈ કે તેડી જા. કઈ વાંધો ના. હાલો મિત્રો, આપણે હે ને અને રીલ શૂટ કરતા હતા મસ્તીની. હવે હે શું કે મિત્રો, કઈ સમજણ જ પડતી. ચાલો મિત્રો, સમજી લો પછી તમને કહું હું કે નહીં. હા, એટલે મિત્રો મસ્ત મજાના ત્રણેય આવી ગયા. ત્રણ ભાઈ કેમ છે? હે ભાઈ, કેમ છે? આમાં ઉઠો જ લાગ નહીં ભાઈ આગળ હું તો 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 મિત્રો, અત્યારે શાયરીનું કેન્સલ થયું હોય, આપણે જાશું ક્યારે ખબર? ઘેર જાશું અને ડાયરેક્ટ આપણે શાયરી નાહી ધોઈને ઉતાર લે હું. તો અત્યારે શાયરીનું આરસ થયું હે, તો ઘેર જઈને ઉતાર્યું, કારણ કે મિત્રો અત્યારે આ શું કહેવાય શાયરી ઉતારવાની દેતી, એટલે એવું બધું છે. અને કદાચ જો આજ શાયરી નહીં આવે ને તો કાલ તો પાકું જ આવીએ. આજ તારી આજ જ છે, પણ પછી એડિટિંગનું મોડું થઈ જાય, બ્લોગનું મોડું થઈ જાય, તો પછી આજ નહીં આવે. બાકી કાલ તો પાકું આવી જ જશે. એટલે આજ વાર એમ લઈ ગયા મિત્રો, આપણે મ્યુઝિક બીજું બદલાયું હોય ને, કોપીરાઇટ હોય ને, આપણે ટ્રાય કરી કેટલા મ્યુઝિક કોપીરાઇટમાં હોય કે નથી, કઈ બધું ટ્રાય કરી. કઈ વાંધો નહીં. હાલો મિત્રો, તમે બધી એન્જોય કરજો વ્લોગને. એટલે મિત્રો, મસ્ત મજાના ઘેર આવી ગયા, જોઈ શકો છો. અને અત્યારે રાયડાની અપડેટ દઉં, ઓહ રાયડાની અપડેટ દઉં તો આપણે ભાઈ બે પાણી પૂરા થઈ ગયા, હવે પંદર દિવસ પછી ત્રીજું પાણી વારવાનું છે. અને રાયડો દેખાડું તો જોઈ શકો છો તમે, મસ્ત રીતે મિત્રો ઉગી ગયો હોય. આમાં તો હજી આ પારીમાં તો ઓછું હોય, ઓની કમ વધારે હે. ચાલો તમને એ સાઈડ જઈને દેખાડું. તો ફાઇનલ મિત્રો, મસ્ત મજાના આપણે બીજા આ સાઈડ પારીમાં આવી ગયા ને જોઈ શકો છો તમે, માંથી રાયડો જોતા આવો ખાલી. કંઈ વાંધો નહીં મિત્રો, વ્લોગ પૂરો કરવો હોય તો આજના વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. તો હું રામે રામ રાણે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. છે પણ તો સબસ્ક્રાઈબ કરી નાખો, વ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો. કાલ મળીએ નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. જય રાયડા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.